જે કોઈ છાપવા નથી માંગતું તે છાપવું તે જ પત્રકારિતા છે, બાકી બધો પ્રચાર છે. આ વાક્ય એક મહાન પત્રકાર જ્યોર્જ ઓરવેલે કહ્યું હતું, જે હાલ ભારતના અને ગુજરાતની હાલત પર બંધ બેસે છે. હાલ પત્રકારો પર સાચું બોલવા, લખવા, બતાવવા મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સત્તામાં બેઠેલા લોકોને આંખમાં કણાની જેમ સ્વતંત્ર પત્રકારો ખૂંચી રહ્યા છે, કારણ કે જમીની હકીકત ટીવીમાં ચર્ચિત ચહેરાઓ બોલી શકતા નથી. ત્યારે ઉત્તર પ્રદેશના લખનૌના એક ચૌદ વર્ષનો દલિત સગીર બાળક પોતાની બુદ્ધિ અને બોલીથી સરકારની નીતિઓ અને વર્તમાન હાલત વિશે સોશિયલ મીડિયામાં કન્ટેન્ટ બનાવી રહ્યો હતો અને તેની સામે સરકારની ટીકા કરવા પર ફરિયાદ કરવામાં આવી છે, જે બતાવે છે કે હાલ ભારતમાં પત્રકારોની હાલત શું છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભારતમાં હાલ અઘોષિત કટોકટી છે, કારણ કે સત્તા સામે બોલવું હાલ અપરાધ સમાન છે. જે દેશને વિશ્વનો સૌથી મોટી લોકશાહી દેશ માનવામાં આવે છે, જેના પર નેતાઓ દેશ વિદેશમાં જઈને માન મેળવે છે, મોટી મોટી વાતો કરે છે, ત્યાં લોકશાહી ખતમ કરી ઠોકશાહી લાગુ કરી દેવામાં આવી છે અને સત્તા સામે બોલવાના ગુનામાં એફઆઈઆર અને જેલના સળિયા પાછળ ધકેલી દેવાના કાવતરા કરવામાં આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના લખનૌના ચૌદ વર્ષના Ashwamit gautam પર સરકારની ટીકા કરવા બદલ એફઆઈઆર કરવામાં આવી છે. તેનો ગુનો એટલો છે કે તે સરકારની નીતિઓ અને વ્યવસ્થાઓ વિશે ખોટી, અયોગ્ય ટીકા કરે છે તેવું સરકારનું કહેવું છે. હવે સરકારની ટીકા કરવી ક્યાંથી ગુનો બની ગયો છે લોકશાહીમાં? આ તરુણ ઘણા સમયથી સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી લોકો સમક્ષ વાસ્તવિકતા રજૂ કરી રહ્યો છે. કઈ કલમો હેઠળ તેને ફિટ કરવામાં આવ્યો છે તેની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ લોકતંત્ર ખતમ થઈ રહ્યું છે તેની આ નિશાની છે. અગાઉ પણ યુપીમાં નેહાસિંહ રાઠોડ સામે રાષ્ટ્રીય સુરક્ષાને ખતરો છે તેમ કહી ફરિયાદ કરવામાં આવી છે. જે મામલો હાઈકોર્ટમાં છે તે મામલે કંઈ બોલી શકાય તેમ નથી, પરંતુ તેમણે પણ સરકારની નીતિઓની તેમના ગીતો અને કવિતાઓથી ટીકા કરી હતી, જેના બદલામાં તેમને પણ ખોટા કેસમાં ફિટ કરી દેવાયા છે. અગાઉ ઝારખંડના પત્રકાર વિકાસ સાહુ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ સરકારે કે પોલીસે તે મામલે કોઈ જ કડક કાર્યવાહી નથી કરી. માટે કહેવું પડે છે કે ભારતમાં લોકતંત્રની જગ્યાએ ઠોકતંત્ર ચાલી રહ્યું છે, જ્યાં સરકાર ઢોંગી બાબાઓને પ્રમોટ કરી રહી છે અને સાચું બોલતા લોકોને પરેશાન કરી રહી છે. આ આપણા નવા ભારતની ઓળખ છે, જ્યાં ખોટા લોકો જલસા કરે અને સાચું બોલનારા હેરાન થાય. આ મામલે તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.